Audio Jungle.
જય લીંબાચ, જય સૈન મહારાજ. સમાજ દર્શન ચેનલમાં આપ સૌનું શાનદાર સ્વાગત કરું છું. સમાજ દર્શન ચેનલનો આ વિશિષ્ટ કાર્યક્રમ, વિશિષ્ટ વ્યક્તિઓ સાથેનો વિશિષ્ટ કાર્યક્રમ, તે પણ સુર સુરાવલી સાથેનો આજે કાર્યક્રમ અમારો રજૂ થઈ રહ્યો છે. તો સમાજ દર્શન ચેનલના આજે કલાકારોના ઇન્ટરવ્યૂ સેશનના ભાગમાં આજે આપણે કલા, સુર, સાહિત્ય અને સંસ્કૃતિ વિષય ઉપર આજે આપણે થોડી વાત કરીશું. અને એમાં પણ આજે મારી ચેનલમાં આજે સૌ પ્રથમવાર તબલાના ઉસ્તાદ કહેવાય એવા બાળ કલાકાર જેને આપણે કહીએ એવા ધ્રુવરાજ આપની સમક્ષ મારા સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. ધ્રુવરાજ, તમારું મારી ચેનલમાં એકદમ દિલથી અને શાનદાર સ્વાગત કરું છું, એટલા માટે કે મારા ઇન્ટરવ્યૂ સેશનના જે ભાગમાં તબલચી તરીકે પહેલું ઇન્ટરવ્યૂ તમારું થઈ રહ્યું છે. એટલે આ પણ એક મને ગૌરવ છે કે મારા ચેનલના ઇન્ટરવ્યૂના સેશનમાં સૌ પ્રથમવાર તબલચી જેને કહેવાય, તબલાના ઉસ્તાદ જેને કહેવાય એવા ધ્રુવરાજ આપણા સમાજના, અને એમાંય બાળ કલાકાર, અને બાળ કલાકારની ઉંમરે એમને જો આટલી સિદ્ધિ મેળવી હોય તો ખરેખર એમના માવતરને, એની જનનીને, એના પિતાશ્રીને, એના પરિવારને ખરેખર મારા સમાજ દર્શન ચેનલ વતી ખૂબ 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 ખોબલે ખોબલે અભિનંદન અને અઢળક એમને વંદન પ્રણામ કરું છું કે આવા દીકરાનું ઘડતર એના માવતરે કર્યું. તો ખરેખર આજે ધ્રુવરાજ મારી ચેનલમાં ફરીવાર તમારું સ્વાગત કરું છું. લાવો આપણે ધ્રુવરાજભાઈ, પહેલાં તો તમે તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપો કે તમે ક્યાંના છો, શું છે તમારું નામ વગેરે, આપણા તમારો પરિચય દર્શક મિત્રોને જણાવો.
મારું નામ લખતરિયા ધ્રુવરાજ કુણાલભાઈ અને હાલમાં રહેવાનું હળવદ, તાલુકો જિલ્લો મોરબી, તાલુકો હળવદ, હાલ રહેવાનું હળવદ.
ઊંચો અવાજ કરો. હા, બરાબર, હળવદ. તો તમે શું ભણો છો? તમે અત્યારે 12મું ભણો છો.
હા, અત્યારે 12મું ચાલે.
બહુ સરસ. 12મુંનો અભ્યાસ તમારો રનિંગ ચાલુ છે અત્યારે, બરાબર.
હા,
તો પરિવારમાં તમારા કેટલા સભ્યો છે તમારા સિવાય?
પરિવારમાં સાત સભ્ય છે.
કોણ કોણ?
મારા પપ્પા, મમ્મી, દાદા, દાદી, હું અને કાકી અને કાકા.
બરાબર બરાબર. તો હવે તમને આ તબલા જે વગાડવાનો જે તમારો જે શોખ છે, તમારો જે આ શોખ તમારો કહેવાય, આ તમને ક્યાંથી અને કઈ રીતે મળ્યો એ તમે આપણા દર્શક મિત્રોને જણાવો.
મને આ વારસાગતમાં આવ્યો.
બરાબર
મારા પપ્પા ભજન ગાતા.
બરાબર
એમનું એ બાજુ હળવદ તાલુકામાં નામ છે
બરાબર. એમનું શું નામ છે?
મનહરભાઈ.
મનહરભાઈ. એમની અટક લખતરભાઈ. એ ભજન ગાતા હતા. અને પછી?
હું મારા ગુરુ છે, મારા પપ્પા છે, એમાં હું વગાડી વગાડીને આ વખતે શીખો.
બરાબર બરાબર. એટલે આ જે તબલાનું જે પરફોર્મન્સ છે એ તમે તમારા પપ્પા પાસેથી જ આ શીખ્યા છો, એટલે તમારા ગુરુ સમાન, એટલે બંને સિદ્ધિઓ કહેવાય.
હા હા, ગુરુ.
તમારા પિતાશ્રી અને ગુરુ સમાન તમે એમને માનો છો, એ બહુ મોટી વાત છે તમારા તરફથી. તો દર્શક મિત્રો, 17 વર્ષની ઉંમરનો ધ્રુવરાજ આજે તબલામાં આટલું બધું પરફોર્મન્સ એનું જે આપણે જોઈએ આગળ આગળ જેમ આપણે જેમ વિડીયોના મારા માધ્યમથી હું તમને એમનું પરફોર્મન્સ બતાવું છું. તો તમે જે તબલા વગાડવાની શરૂઆત તમારી લગભગ કેટલા વર્ષથી તમે આ કાર્યમાં છો?
હું નાનો 8 વર્ષનો હતો ત્યારથી.
8 વર્ષથી હતા ત્યારથી તમે, બરાબર. તો તમે સ્ટેજ પર પણ કલાકારો સાથે વગાડતા છો ને?
હા,
એવા કયા કયા કલાકારો સાથે વગાડેલા છો?
આપણે આ કાળુભાઈના થકી મારે પરસોત્તમપુરી બાપુમાં ચાન્સ મળ્યો હતો કાળુભાઈ થકી.
બરાબર બરાબર બરાબર
પછી મારા ગામમાં વીરભદ્ર મહાદેવ સાનિધ્યમાં ત્યાં આપણે જયદીપભાઈ સોની, એમની પાસે ચાન્સ મળ્યો.
બરાબર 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 બરાબર
પછી આ સીતાપુર, આ રાત સીતારામ બાપુની જગ્યા મોરબી, ત્યાં પૂરા ભગત મહેશ ગઢવી, ત્યાંથી મને મોકો મળ્યો.
બરાબર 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 બરાબર. એટલે નામાંકિત કલાકારો સાથે તમે પરફોર્મન્સ કરેલું છે.
હા, નામાં. હા, આપણા સમાજના
હવે આપણા, હા,
આપણા સમાજના નવીનભાઈ ભાટી.
નવીનભાઈ ભાટીનું પણ બહુ ઊંચું નામ છે, વઢિયાર બાજુના છે, શંખેશ્વર બાજુના, એમના પાસે તમે પરફોર્મન્સ કર્યું છે.
હા હા હા, એમના હા.
વાહ વાહ, સરસ. આ પણ ખરેખર તમારી સિદ્ધિ ઉપર સિદ્ધિઓ જોઈ અને આપણા દર્શક મિત્રો પણ ખુશ થઈ જશે કે જો નાની ઉંમરનો દીકરો આજે આ તબલચી વ્યવસાયમાં કેટલો આગળ છે. તો હવે દર્શક મિત્રો, આ જે મારા વિડીયોના માધ્યમથી આજે ઇન્ટરવ્યુ સેશન જે ચાલી રહ્યું છે એમાં ધ્રુવરાજભાઈના પિતાશ્રી એ પણ અહીંયા મોજૂદ છે. તો આજે એવી જુગલબંધી સૌ પ્રથમવાર મારા વિડીયોના માધ્યમથી આવી રહી છે કે બાપ અને દીકરો એક સાથે પરફોર્મન્સ કરતા હોય એવો સૌ પ્રથમવાર મારો આજે જે મને ચાન્સ મળે છે, જે મને સૌભાગ્ય મળ્યું છે, એ બદલ ફરીવાર મોરબીના કાળુભાઈ સત્રોલા, જે અહીંયા તમે આપ જોઈ રહ્યા છો, કાળુભાઈ સત્રોલાનો પણ હું દિલથી આભાર એટલા માટે માનું છું કે આજે કાળુભાઈ સત્રોલાના માધ્યમથી આવા સરસ મજાના બાપ દીકરાની જોડી અમારા સમાજ દર્શન ચેનલમાં પ્રસ્તુત થઈ રહી છે. તો હવે આપણે ધ્રુવરાજભાઈના પિતાશ્રી એ પણ અહીંયા હાર્મોનિયમ પર જે બિરાજમાન છે. અને મનહરભાઈ, આપણે કેમેરામાં હું એમને મનહરભાઈને બતાવું છું કે મનહરભાઈ એટલો બધો નિજાનંદી અને ભજનાનંદી માણસ છે કે ભજનમાં ઓતપ્રોત થઈ ગયેલો, જેને જીવ કહેવાય, કે અમારા મનહરભાઈ એ પણ મને તો બહુ બહુ નાની વયના જ લાગે છે, એમની કાંઈ બહુ એટલી બધી મોટી ઉંમર છે નહીં. તો મનહરભાઈ, તમારી ઉંમર કેટલી હશે અંદાજિત? આમ
39મું વર્ષ રનિંગ ચાલે.
તો 40 વર્ષની ઉંમર એ બહુ મોટી ઉંમર મારી દૃષ્ટિએ ના કહેવાય કાળુભાઈ, એ પણ યુવા વય જ કહેવાય, યુવા કાર્યકર કહેવાય. હવે આટલી 40 વર્ષની યુવા વયમાં ભજનને પચાવવું બહુ મોટી વસ્તુ છે. ભજનને સાંભળવું, ગાવું તો બહુ સહેલું છે, પણ આ જે ભજનને પચાવવું અને અંતરાત્માથી પરમાત્મા સુધીનો જે લય કરવો, એ ભજન આજે નિજાનંદી માણસ હોય, ભજનાનંદી માણસ હોય, એ આવી સિદ્ધિઓ કેળવી શકતા હોય છે. તો મનહરભાઈ, તમારું પણ મારી ચેનલમાં સ્વાગત કરું છું. ખરેખર આજે મને સરસ મજાનું સૌભાગ્ય કે બાપ દીકરો એક સાથે પરફોર્મન્સ આપી રહ્યા હોય એવો મારો આજે તન ભાગને તન દી એ આ કાળુભાઈ સત્રના લીધે આજે થઈ રહ્યો છે. તો કાળુભાઈ અને મનહરભાઈ, તમારું દિલથી ખરેખર તમારા જે શબ્દો સાંભળ્યા છે ભજનાનંદી અને નિજાનંદી, તો આપણા દર્શક મિત્રોને ધ્રુવરાજભાઈ તાલ આપે અને એવી એક સંતવાણી, સરસ મજાની ગુરુમુખી વાણી તમે સંભળાવો તો આપણા દર્શક મિત્રો તમારું બાપ દીકરાનું પરફોર્મન્સ જોવે અને એ પણ ખુશ થઈ જાય. તો એવું કોઈ ભજન, સંતવાણીનું ગુરુમુખી ભજન રજૂ કરો.
ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો રામ, એ ન પાયો. દુઃખ વિના મળી તમને ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો રામ, એ ન પાયો. વિના મળી
બહુ સરસ, બહુ ગુરુમુખી વાણી જેને કહેવાય, ગુરુ તારો પાર ન પાયો. આ બહુ ઊંચા ગજાનું ભજન મનહરભાઈ તમે રજૂ કર્યું. ખરેખર આ ભજન બહુ કર્ણપ્રિય તો ઠીક છે, પણ બહુ ગહન. આ ભજનને બહુ સમજવાની જરૂર છે. બહુ બહુ ઊંચું ભજન છે. અને ખરેખર ધ્રુવરાજભાઈ, તમારા પિતાશ્રીના સાથે તમે જે તબલાનું પરફોર્મન્સ કરો છો એ પણ એક અનેરી સિદ્ધિ તમે પ્રાપ્ત કરી છે. અને આવા જ્યારે પિતાશ્રી તમને મળ્યા તો તમારું પણ સૌભાગ્ય કહેવાય કે આવા ભજનિક, ભજનાનંદી ને નિજાનંદી પિતાશ્રી તમને મળ્યા છે. અને એના સાનિધ્યમાં રહીને તમે જો આટલું ટેલેન્ટ કેળવતા હોય તો તમારી જે આ જીવનની તો હજુ શરૂઆત છે, પણ આગામી તમારા જીવનમાં તમે તો હવે મારા ખ્યાલથી પ્રોફેશનલ કક્ષાના વ્યક્તિઓ છો. આમાં તમે પ્રોફેશનલ જ કરતા હશો ને આમ તો?
હા
મતલબ તમે જે ડાયરામાં જે આ પ્રોગ્રામ કરવા જાઓ છો ત્યાં તમને મહેનતાણું તો મળતું જ છે ને, એટલે પ્રોફેશનલ કહેવાય.
હા હા હા,
એટલે તમે પ્રોફેશનલ લાઈનમાં પણ તમે ઘણા ઘણા આગળ જશો, કારણ કે તમારા હવે ધ્રુવરાજભાઈ, આપણે દર્શક મિત્રોને તમારો એક એવો ભાવ જણાવીએ કે તમે આજે તબલા જે વગાડવાના જે શીખ્યો છો, આના તો બધા ઘણા ઘણા તાલ આવતા હોય છે, એની માત્રાઓ ઘણી આવતી હોય છે, એના તાલ પણ ઘણા આવતા હોય છે. તો તમને સૌથી વધારે કયો તાલ ગાવો ગમે, આમ વગાડવો ગમતો હોય છે?
મને એક તાલ છે દીપચંદી.
દીપચંદી તમને વધારે ગમે અને તમને સરસ એમાં તમારી પકડ છે, તો આપણા દર્શક મિત્રોને સંભળાવી દઈશું. તો તમારા પિતાશ્રીને વિનંતી કરીએ કે એવું કોઈ સંતવાણીનું ભજન લઈને આવે કે એમાં આ તાલ સેટ થતો હોય.
મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે, મારા આવે.
વાહ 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 વાહ! ખરેખર ધ્રુવરાજભાઈ, તમારી પકડ દીપચંદી તાલમાં પણ સરસ થઈને એનું સંતવાણીનું ભજન તમારા પિતાશ્રીએ રજૂ કર્યું, એ પણ બહુ ખરેખર હૃદયસ્પર્શી ભજન છે. અને ગુરુમુખી જેટલા પણ ભજનો હોય એ આપણા કોઈ સંત પુરુષો, સંત મહાત્મા હોય, એમાં કંઈક સમાજને સંદેશ આપેલો છે અને સંદેશ રૂપી આપણે એ ભજનો, એ સંતવાણી આજે આપણે ગાતા હોઈએ છીએ. તો હવે તમારા જે આ જે તમે જે આના તાલ છે, જે એમાં કેટલા કેટલા તાલ તમે વગાડી શકો છો? તમને કેટલા તાલ ગમતા હોય છે?
કેટલા આવે?
કેટલા તાલ આવે છે?
દાદરા છે, પછી પહેરવા,
જરા ઊંચા બોલો.
દાદરા પહેરવા, પછી દાદરા દીપચંદી વગાડી, પછી તીન તાલે વગેરે તાલે આપણે આવે.
બરાબર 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 બરાબર. હવે તમે આ સંતવાણીમાં જો આ પરફોર્મન્સ કરો તો કે લોક સંગીતમાં કે કોઈ ભજનમાં કે રાસ ગરબા કે એમાં પણ ગાઓ છો?
હા, ગમે બધામાં આવે.
એમાં રિધમ અલગ આવે કે આ એક જ આવે?
ના, અલગ અલગ પ્રકાર આવે.
અલગ અલગ પ્રકાર આવે ને? રાસ ગરબામાં અલગ આવે, લોક સંગીતમાં અલગ આવે.
હા, અલગ અલગ આવે. એમાં ઢોલ આવે ને એવું બધું અલગ અલગ.
બરાબર. એટલે અને આ સંતવાણીનું તો રિધમ ફિક્સ જ હોય છે લગભગ મારા ખ્યાલથી.
હા, હા,
બરાબર છે. તો ખરેખર તમે જે આ જે વ્યવસાયમાં છો અને તમે આટલી નાની ઉંમરમાં જે તમે આ ટેલેન્ટ કેળવ્યું છે એ બદલ ખરેખર બહુ આનંદની વાત છે અને હર્ષની વાત છે. હવે તમે સ્ટેજ ઉપર પ્રોગ્રામ કર્યા તો તમારા વતનમાં અથવા તમારા બાજુમાં મોરબી મારા ખ્યાલથી આવેલી છે, એ સિવાય બહાર ક્યાંય ગયેલા છો તમે આ પ્રોગ્રામ કરવા માટે?
હા, એક આપણે અનોપસિંહ બાપુ વાઘેલા, લોક સાહિત્યકાર,
અનુપસિંહ, હા હા, બરાબર,
એમની સાથે ખૂબ પ્રોગ્રામ કરે છે. એક આપણે રાજસ્થાન લઈ ગયા, અહીંયા પ્રોગ્રામ કર્યો.
હા બરાબર. અનુપસિંહ બાપુ, હા, એ સાહિત્યકાર, લોક સાહિત્યકાર છે, બરાબર.
વાઘેલા.
એમની સાથે તમે પરફોર્મન્સ કરેલું.
હા,
એ સિવાય બીજા કોઈ?
બીજા જનકભાઈ વેગડ.
બરાબર, એમના સાથે તમે પરફોર્મન્સ કરેલું, બરાબર. તમારા પિતાજીના પ્રોગ્રામમાં તમે વગાડેલું છે કોઈ સ્ટેજ ઉપર?
હા, હા,
બરાબર. એમાં તમારી જમાવટ કેવી હોય?
એમાં તો મોજ જ આવે ને.
હા, વાહ વાહ વાહ. એટલે પિતાશ્રી જ્યારે સામે પરફોર્મન્સ કરતા હોય અને દીકરો જ્યારે તબલા વગાડતો હોય ત્યારે ખુશી બહુ બહુ ઊંચી ખુશી હોય છે. અને આ પણ એક પળ, આ પણ માણવા જેવી પળ હોય છે, કારણ કે આ બાપ ને દીકરાની જ્યારે આ જુગલબંધી આટલી જામતી હોય એટલે ખરેખર આવી જોડી બહુ ભાગ્યે જોઉં છું. બાપ દીકરો કે બાપ દીકરી જ્યારે એક સ્ટેજ ઉપર એક સાથે પરફોર્મન્સ કરતા હોય ત્યારે એ પળ આપણે બહુ માણવા જેવી હોય છે. તો ધ્રુવભાઈ, ખરેખર આ જે તબલા વાદકનું જે તમારું જે લય છે, તમારી જે આમાં જે તમારી સાધના છે, આ સંગીતની સાધના વિના આ કંઈ મળતું નથી. આ બધું મહેનતનો બહુ વિષય હોય છે. તો તમે સતત જે આનું પરફોર્મન્સ કરતા હોય, કોઈ ભજનીક હોય એ દાખલા તરીકે એક ભજન એક સાથે ગાય કે બે ગાય કે ચાર ગાય એને ચોહાર કહેવાય, એ મારા ખ્યાલથી એવું કંઈક આવતું હોય છે ચાર.
હા, સો સો.
તો આવા જ્યારે જ્યારે ચાર ચાર લાંબા લાંબા ભજનો ગવાતા હોય અને તમે વગાડતા હોય ત્યારે તમને શારીરિક થાક લાગે ખરો? તમારા હાથમાં કોઈ થાક, એક થાક ના લાગે.
ના, કોઈ થાક નહીં. પ્રેક્ટિસ પડી ગઈ હોય ને એક.
તો તમારા કાંડામાં એટલું કવત આવી ગયું હોય, તમને થાક ના લાગે, નોન સ્ટોપ તમે વગાડી શકો.
હા હા.
ક્યાં સુધી વગાડી લો તમે આવી રીતે? કલાક, 2 કલાક?
મેં તો સવાર સુધી વગાડ્યું.
શું વાત છે, વાહ વાહ, સરસ સરસ.
હા
તો આ પણ એક તમારી ખરેખર સિદ્ધિ કહેવાય કે આવા નોન સ્ટોપ કલાકારો જ્યારે લાંબી લાંબી સંતવાણીઓ ગવાતી હોય, કલાક, દોઢ કલાક, 2 કલાક, ત્યારે તમે સતત પરફોર્મન્સ કરવાનું, આ ખરેખર આમાં તો બહુ થાક લાગતો હોય છે.
હા.
મારું એવું ગણિત કહે છે, બાકી તો મને બહુ આમાં ખબર નથી પડતી. પરંતુ તમને હવે આ બાબતે ક્યાંય મોમેન્ટો કે તમને ક્યાંય તમારું સન્માન ક્યાંય થયેલું એવું આ બાબત આ લાઈનમાં?
એમાં એવું છે ને કે તક્ષશિલા વિદ્યાલય હળવદ, ત્યાં અત્યારે અભ્યાસ ચાલુ છે મારો 12મા ધોરણમાં.
બરાબર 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 બરાબર
ત્યાં સ્પર્ધા હોય, સ્પર્ધામાં હું જાઉં, ત્યાં મારું સ્વાગત કરે.
બરાબર
ઝોન કક્ષા સુધી ગયો છું હું.
બરાબર બરાબર
ત્યાં સન્માન કરે. પછી પ્રોગ્રામ ક્યાંક હોય ત્યારે ત્યાં સન્માન કરે, બધા સન્માન કરે.
બરાબર. એ વખતે આમ તમને કેટલો આનંદ આવે?
આનંદ તો બહુ જ થાય.
બરાબર. આ તમે કેળવ્યું, આ તમારી આ તમે ટેલેન્ટ કેળવ્યું ત્યારે તમારી આટલી કદર ને આટલી તમારી આમ થવા માંડી ને, તમારી લોકેશન થવા માંડી આ ટેલેન્ટના લીધે.
હા હા હા.
તો આનો શ્રેય કોને જાય?
ગુરુ પપ્પા.
વાહ, સરસ. આ તમને આનો શ્રેય તમારા માતા પિતા, તમારા વારસો તમને જે મળે છે, વારસામાં મળ્યું છે, આ શ્રેય એને મળ્યો છે. આવો જ્યારે અમૂલક શ્રેય આપણને મળ્યો હોય, આ બહુમૂલ્ય કહેવાય.
હા
આ કંઈ રસ્તામાં નથી પડ્યું કે આપણને એક દીમાં બે દીમાં આવડી જતું હોય. આના પાછળ સમય માગી લે, તમારી મહેનત માગી લે, તમારું એક ગુરુનું એટલે તમારા માતા પિતાનું શિક્ષણ હોય ત્યારે આવા વારસા મળતા હોય છે ધ્રુવરાજ.
હા.
તો હવે ફરીવાર એક આવો તાલ જે તમને ગમતો હોય થઈ જાય, બે ત્રણ મિનિટમાં સંભળાઈ દઈએ દર્શક મિત્રોને તો ખુશ કરવા પડશે ને તમને.
કોઈ વાંધો કહેર વાત સંભળાવો.
હા,
જેને જેને કહું એ તો અર્જુન માને.
જેને જેને કહું એ તો કયું ન માનું, મૂરખ ગણી મને, એ મૂરખ ગણી મને મારે છે લાત, નથી રહેવાતું ભલે તને કહું દલડાની વાત ભાઈ, નથી રહેવાતું ભલે.
વાહ, સરસ ધ્રુવભાઈ, તમારી પકડ જે સંતવાણી ક્ષેત્રે છે ને જે તમે અલગ અલગ કામ આપણા દર્શક મિત્રોને સંભળાવો છો એ બદલ ખરેખર દિલથી અભિનંદન.
હા. હા.
હવે તમારે આપણી જે ઉભરતા કલાકારો છે, જે આપણા સમાજના દીકરી હોય કે દીકરા હોય, એમાં ગાયક ક્ષેત્રે તો ઘણા ઘણા છે.
હા.
હવે જે આ તબલા, પછી જે હાર્મોનિયમ પ્લે કરવું, તબલા વગાડવા, બેન્જો વગાડવો, ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવા, એ બી બહુ બહુ મોટી વાત છે. તો એવા તમે તો હવે ઉભરતા કલાકારોને સંદેશ આપી શકો, તમારાથી મોટી ઉંમરના વ્યક્તિઓને તો તમે તો આ વિશે તમારે સંદેશ આપવો હોય તો તમે શું કહેશો?
આમ તો હું તો ન કહી શકું, પણ એટલું કહેવાનું કે મહેનત કરવી, જેટલું જેટલું મહેનત કરી રાખવી, રિયાઝ કરી રાખવાનો.
બરાબર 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 બરાબર. આ બધું રિયાઝ કરો ત્યારે મળતું હોય છે.
હા.
આ કંઈ આજે વગાડી પછી મહિના પછી વગાડીએ તો કંઈ આમાં જામતું નથી. આના પાછળ સતત આપણું મન અને આપણી ધગશ, આપણો સમય એ આમાં લગાડ્યો.
હા.
સંગીત એવું કહે છે કે એના વિશે એક મસ્ત મારું વાક્ય છે કે સંગીતમાં તમે જેટલો સમય આપશે, સંગીતમાં તમે જેટલો સમય આપશો એટલું સંગીત તમારો સમય ફેરવી નાખશે, સમય બદલી નાખશે.
હા. હા.
આ બહુ મસ્ત વાક્ય મારા તરફથી મેં બનાવ્યું છે કાલુભાઈ, કે જેટલો તમે સંગીતમાં સમય આપો તો સંગીત તમારો સમય ફેરવી નાખશે, તમને ક્યાંથી ક્યાં લઈ જશે એ તાકાત આમાં છે, આ સંગીતમાં છે.
હા.
તો ખરેખર આ તમે સંગીતની જે સાધના કરી છે અથવા હવે જે કરવાનો છો, પણ આમાં તમે લગાતાર સમય બગાડ્યા સિવાય આ પણ તમારો રિયાઝને ચાલુ રાખવું પડે. જેમ જીવવા માટે ખોરાકની જરૂર હોય એમ આ પણ તમારો રિયાઝ, આ પણ તમારો ખોરાક છે, સંગીતનો ખોરાક છે, તો આને પણ ચાલુ રાખજો. અને તમને બહુ શુભકામના આપું છું કે આ લાઈનમાં તમે ખૂબ જ આગળ જાઓ, ખૂબ જ ખૂબ ખૂબ પ્રગતિ કરો અને દરેક સફળતાના શિખરો સર કરો એ મારી સમાજ દર્શન ચેનલ વતી પણ તમને શુભકામના આપું છું. ધ્રુવભાઈ, આપનું પરફોર્મન્સ મને પણ ખૂબ ખૂબ ગમ્યું અને તમને પણ બહુ શુભકામના આપું છું.
હા.
તો હવે આ સમાજ દર્શન ચેનલમાં આજે તમે જે તમારા ઇન્ટરવ્યુ સેશનમાં તમે બંને બાપ દીકરો આવ્યા છો, તો એ વિશે તમારો અભિપ્રાય તો લઈએ, પણ તમારા પિતાશ્રીનો પહેલા લઈએ કે તમને આ પળ કેવી લાગી, આ સેશનમાં આવવાનું તમને કેવું લાગ્યું?
હા. હા.
સૌથી પહેલાં તો હું સમાજ દર્શન ચેનલ અને રમણ દાદા આપણી આખી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે આ ઇન્ટરવ્યુમાં તમે અમારી પસંદગી કરી અને કારુભાઈ છત્રોલા થકી જ્યારે અમારે અહીંયા આવવાનું થયું છે ત્યારે હું આખી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. વિશેષમાં તો કાળુભાઈ અને રમણ દાદા કહેવાનું એટલું કે આ સંગીત, હાર્મોનિયમ, તબલા કે કોઈ ગાયન ક્ષેત્રે આગળ હોય તો આ એક સંઘર્ષના દિવસોમાંથી અમે ખૂબ પસાર થયેલા છે.
વાહ વાહ વાહ,
પહેલી વાત તો એ, કારણ કે મારે આજે આ ભજનની લાઈનમાં 30 વર્ષ કાળુભાઈ થયા.
ઓહો, વાહ
30 વર્ષથી હું આ ભજનની લાઈનમાં છું.
વાહ,
કારણ કે પહેલા મને કોઈ આવો ગાવાનો કે વગાડવાનો શોખ નહોતો, પણ ભજન સાંભળવાનો શોખ.
બરાબર બરાબર બરાબર,
એટલે શરૂઆતમાં હું 150-150 કિલોમીટર બાઇક લઈ અને ભજન સાંભળવા જતો.
વાહ, ક્યાં બાત,
નિરંજનભાઈ પંડ્યા બગથરામાં ખૂબ કાર્યક્રમો થતા, હું ત્યાંથી બાઇક લઈને આવતો સાંભળવા માટે.
બરાબર બરાબર,
એ વખતે નિરંજન દાદાનો ખૂબ સારો એવો ક્રેઝ, એમને ખૂબ સાંભળ્યા, લક્ષ્મણ બાપુને ખૂબ સાંભળ્યા. સાંભળી સાંભળીને પછી મને એવું થયું કે આપણે પણ નિજાનંદ માટે ભજન કરી.
વાહ
ત્યારે મારી ઉંમર 30 વર્ષની ઉંમરે મેં હાર્મોનિયમ હાથમાં લીધું અને મેં ભજન ગાવાની ધીમે ધીમે શરૂઆત કરી મારા નિજાનંદ માટે.
વાહ વાહ,
કોઈ કલાકાર બનવું કે કોઈ આગળ જવું એવી કોઈ મારી અપેક્ષા નહોતી, પણ આપણે ભજન ઘરે કરી, બહાર જઈ તો ભજન સાંભળતા જ હતા, પણ ઘરે ભજન કરી અને આનંદ લઈ અને ભગવાનનું નામ લેવાય, આ જ એક આપણી અપેક્ષા.
બરાબર બરાબર બરાબર, આ છે,
પછી ધીમે ધીમે કરતા કરતા થોડી થોડી આમ ગામમાં આપણે નાની નાની બેઠક હોય તો એમાં ગાવાનું, તો માણસોને એમ થયું કે ભાઈ તમે તો સરસ ગાવ છો, અહીંયા ભજનમાં આવજો, આપણા ઘરે ઠાકર થાળી છે અહીંયા આવજો.
બરાબર બરાબર,
એમ કરતા કરતા ગામમાં અમે ધીમે ધીમે ભજનો ચાલુ કર્યા. પછી આજુબાજુના વિસ્તારમાં ખબર પડી કે ભાઈ મનહરભાઈ ભજન ગાય છે, એટલે એ લોકોના વાયક આવતા, એટલે હું જાતો, કોઈ અપેક્ષા નહીં. ત્યાંથી કોઈ 10 રૂપિયા દક્ષિણા આપણે લેવાની થતી નહોતી અને મેં લીધી નથી જો કે અત્યાર લગીમાં ક્યાંય.
વાહ,
અને હું મારા નિજાનંદ માટે ભજન કરતો, પણ મારા બંને સાહેબ થાય અને ધ્રુવના મામા થાય, એ જમાનામાં ખૂબ સારા એવા ભજની.
બરાબર બરાબર,
આ જો અમને મળ્યું હોય, નકર મારી હાથ પેઢીમાં કોઈ ભજનમાં છે નહીં.
વાહ વાહ, બરાબર
આજે અમને મળ્યું એ ધ્રુવના મામા થકી અમને મળ્યું છે, કારણ કે અમને શ્રેય મારે આપવો પડે.
બરાબર, વાહ વાહ
કારણ કે મને હાર્મોનિયમ ઉપર આંગળા મૂકતા એમને શીખડાયું કે આ રીતે સા કહેવાય, આને રે કહેવાય, નકર આપણને ક્યાં આમાં ખબર પડે.
વાહ વાહ, બરાબર બરાબર,
એટલે ધીમે ધીમે કરતા અમે એવી રીતે પ્રેક્ટિસ કરતા ચાલુ થઈ ગયા. અને ધ્રુવની 8 વર્ષની ઉંમર હતી ત્યારે એના મામાએ એને શરૂઆતમાં જન્મદિવસમાં પહેલા તબલા લઈ દીધા.
વાહ વાહ, સરસ સરસ સરસ,
એમને એવું થયું કે આ છોકરાઓના આંગળા કંઈક વ્યવસ્થિત ફરે તો આ છોકરો કંઈક આગળ જાય એવું લાગે છે.
બરાબર બરાબર,
એટલે એને પહેલા વહેલા તબલા 8 વર્ષની ઉંમરે લઈ દીધા. ત્યાંથી ધ્રુવની શરૂઆત. આ ધ્રુવને પણ 8 દૂને 16, 8-9 વર્ષ આ લાઈનમાં થયા છે.
હા, 400 એમાં હો, એમાં.
વાહ વાહ, સરસ,
એટલે ખૂબ સંઘર્ષ કરતા કરતા પછી હું ભજન ગાતો એટલે ધ્રુવ તો મારી હારે હોય, એટલે આજુબાજુ વિસ્તારમાં જાતા એને નીંદર આવી જાય, હુઈ જાય, છતાં હું એને ઉઠાડું કે હાલ વારો આવ્યો આપણે, હાલ વારો આવ્યો આપણે વગાડવાનું છે.
બરાબર. બરાબર. બરાબર.
આવી રીતે કરતા કરતા એને મેં અત્યારે ખૂબ સારા એવા ગુજરાતના ટોપ લેવલના આર્ટિસ્ટો સાથે મેં એને સંગત કરાવી છે.
બરાબર. બરાબર. બરાબર.
જેમ કે શરૂઆતમાં બહુ નાની ઉંમર હતી ત્યારે ભૂરા ભગત, મહેશ ગઢવી, સંતવાણી ક્ષેત્ર ખૂબ સારું નામ છે એમનું, એમની સાથે પ્રથમવાર મેં એને ચાન્સ મળ્યો. ત્યાર પછી પરિબાપુ ભેગું પણ કાળુભાઈ એને સંગત કરાવી.
બરાબર.
અને એવા નાના મોટા ઘણા કાર્યક્રમોમાં કાળુભાઈનું આયોજન હોય ત્યારે એની ધ્રુવની યાદી હોય, એમાં પણ એને ખૂબ લાભ લીધો.
બરાબર.
અને એક ધ્રુવનો એવો કાળુભાઈ ઘટના બની, આપણે કહીએ ને કે કોઈ ન હોય એનું ભગવાન હોય, કોઈ ન હોય એનું ભગવાન હોય, એવી રીતે એકવાર એવું બન્યું, પ્રકાશભાઈ ગોહિલ અને જયદીપભાઈ સોનીનો કાર્યક્રમ
વાહ વાહ વાહ. બરાબર.
મારા જ ગામમાં ભીડભંજન મહાદેવનું મંદિર, અને મને મહાદેવ પ્રત્યે એટલી લાગણી, અને હું અહીંયા અવારનવાર ભજન કરતો, બેઠક કરીને ભજન અમે કરી, તો એ લોકોનો પ્રોગ્રામ, અમે કોઈ એવી અપેક્ષા નહીં કે આપણો આમાં વારો આવે, કારણ કે એ તો મોટા સિનિયર કલાકારો, એ તો ઉસ્તાદ ને બધા બેંજાવાળા બધું લઈને આવે, તો કુદરતને કરવું કોઈ ઉસ્તાદ જ ન એમની થાય,
બરાબર. બરાબર. વાહ વાહ. બરાબર. બરાબર.
કોઈ ઉસ્તાદ નહીં.
હા.
અને પછી ધ્રુવ તો અહીંયા બેઠો જ તો કઈ છોકરા કે આવી જાય.
બરાબર.
હવે આ એની નાની ઉંમર અને એમાં ડાયરેક્ટ સીધો વારો હતો, અને એ કલાકારો મોડા આવેલા, લગભગ 11:30 થઈ ગયેલા, એટલે બહુ ટાઈમ નહોતો.
બરાબર.
ઓડિયન્સ માપે માપે હતું, એટલે સીધા જયદીપભાઈ હાર્મોનિયમ ઉપર આમ સોલો ચાલુ કર્યો, સોલો ચાલુ કર્યો ને આને સીધી સોલામાં જમાવટ કરી.
બરાબર.
પછી જયદીપભાઈ સોની સાખી બોલવા નહોતા રહ્યા, સીધી ગણપતિ વંદના એને કરી નાખી, સાખી બોલવા નહોતા, સીધી ગણપતિ વંદના.
વાહ વાહ.
ત્યારે આને પહેલો ચાન્સ સારામાં સારા સિનિયર કલાકારમાં મળ્યો હોય તો મારા ગામમાં ભીડભંજન મહાદેવનું મંદિર છે ત્યાં જ.
વાહ, સરસ.
એટલે આવી રીતે ધીરે ધીરે કરતા સંઘર્ષમાંથી ધીમે ધીમે અત્યારે ધ્રુવને અમારા પરગણામાં, આ મોરબી એરિયામાં ખૂબ સારું એવું નામ.
વાહ.
અને આજે તમે સમાજ દર્શન ચેનલ થકી સમાજને ઓળખાણ આપશો એ પણ એક ખૂબ મોટી અમારા માટે વાત કહેવાય.
ના, બરાબર. ખૂબ ખૂબ આભાર મનહરભાઈ, તમે પણ આ સારા વિચારો સમાજ દર્શન ચેનલ માટે તમે આપ્યા એ બદલ તમારો બી હું આભાર માનું છું. અને તમારા દીકરા તમે તમને બાપ દીકરાનો પણ ખૂબ આભારી માનું છું કે તમે તમારો કિંમતી સમયને બાજુ પર રાખીને આજે મારા ચેનલના મહેમાન બન્યા બદલ તમારો બી દિલથી આભાર, કાળુભાઈનો બી આભાર. અને દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે સમાજના આવા અનમોલ રત્નો, જેને ચિત્રે બાંધ્યા કહેવાય, ચિત્રે બાંધેલા રત્નોને આજે હું ખોલી ખોલી અને એમને પોલિશ કરીને તમારી સમક્ષ મૂકી રહેવાનો મને પણ એક આનંદ છે કે મારા સમાજના આવા દીકરા, આવા આવા કલાકારો ને મારે છળકાવવાનો, ઉજાગર કરવાનો જે મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, એ બદલ હું પણ મા લીંબચમાં સંજી મહારાજ અને મારા કુળદેવીને ખૂબ ખૂબ પ્રાર્થના કરું છું અને એટલા આશીષ માગું છું. ભગવાન પાસે એટલી પ્રાર્થના કરું છું કે દરેક કલાકાર મિત્ર હોય, ભાઈ હોય, બહેન હોય, દીકરી હોય કે દીકરો હોય, દરેકને સુખ સમૃદ્ધિ આપજે, સંગીતમાં ખૂબ ખૂબ સફળતાના દરેક શિખરો સર કરે અને આગળ જાય એવી હું પણ મારા તરફથી શુભકામના આપું છું. અસ્તુ. રમણભાઈ લિંબાચિયા, સમાજ દર્શન ચેનલ. જય માતા.